મોરબીમાં અબોલ જીવ પ્રેમી ગ્રુપ દ્વારા રખડતી ગાયો માટે સેવા. મોરબીમાં અબોલ જીવ પ્રેમી ગ્રુપ દ્વારા રાત્રે રખડતી ગાયો માટે શું સેવા કરાઈ રહી છે, આવો જાણીએ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Himanshu Solanki.
નમસ્કાર મિત્રો, હું છું રાકેશ મકવાણા, અબોલ જીવપ્રેમી ગ્રુપમાંથી. જય માતાજી, જય ગૌ માતાજી. આપ જાણી શકો છો કે અમારા છેલ્લા બે ત્રણ દિવસથી મારા ગ્રુપના સભ્યો જે કંઈ છે તે રેડિયમ બેલ્ટની પહેલ એક ચલાવી રહ્યા છે. એમાં રેડિયલ બેલ્ટ બધાએ ગાયોને અને પશુ પંખીઓને કે કોઈ પણ ઢોર ઢાંખર હોય તો એમને પશુઓને બધા બેલ્ટ બાંધે છે ગળાની માલિક, જેથી કરીને અકસ્માત ન થાય. રોડ રસ્તા ઉપર કંઈ અકસ્માત થાય છે હાલના પ્રમાણમાં, એ હાલના પ્રમાણમાં અકસ્માતને અટકાવવા માટે અમારા ટીમ દ્વારા જે કાંઈ અટકાયત કરી રહી છે તેમાં તમે બધા સહભાગી બનો. અમારી ટીમના તમે જોઈ શકો છો ગૌ પ્રેમીઓ બધા છે તે કેવી રીતના બધા ગૌ માતાજી ઉપર વાલ દર્શાવે છે. માતાજી પણ તેની ઉપર એવો જ એવો વાલ દર્શાવી રહ્યા છે. તો અમે આ જે સેવા કાર્ય કરી રહ્યા છીએ એમાં તમે બધા સહભાગી આપો અને સાથ સહકાર આપો એવી આશા છે અમારી. કારણ કે અમે છેલ્લા બે ત્રણ દિવસથી મોરબી શહેરના વિવિધ રસ્તા ઉપર આ રીતના પહેલ કરીએ છીએ કે જે કંઈ ગૌ માતાજી હોય છે, નંદી મહારાજ હોય છે, એને અમે ગળાની માલિપા રેડિયમ બેલ્ટવાળો તમે પટ્ટો જોઈ શકો છો, આવો પટ્ટો અમે બાંધી રહ્યા છીએ. તો અમે અમુક અમુક રસ્તા ઉપર બીજી વાર નીકળીએ ને તો ત્યાંથી એ રસ્તા એ બેલ્ટ બધા હોય છે નીચે પડી ગયેલા હોય છે. તો પશુઓ કે કોઈ એમની પાસે તો હાથ હોતા નથી કે એ આપણે ખુદ કાઢી અને મૂકી શકે. તો એને હિસાબે જે કંઈ પણ મારી એવી બે હાથ જોડીને બધાને નમ્ર વિનંતી છે કે જે કંઈ પણ લોકો હોય એ આ વસ્તુ કરી રહ્યા હોય, જે બેલ્ટ અમારા બાંધેલા છે એ બેલ્ટ છોડી નાખતા હોય અને રોડ રસ્તા ઉપર નાખી દેતા હોય, એવું કૃપા કરી અને ના કરશો. કારણ કે અમે આ એક ગૌ વંશ બચાવવા માટેની પહેલ કરી રહ્યા છીએ અને જેના જેથી કરીને તમારા પણ તમે બધા પણ આ ગૌ માતાનું દૂધ પીને જ મોટા થયા હશો અને અમે બધા પણ એ જ કરી રહ્યા છીએ. તો અને બીજું એ કે અમારી ગ્રુપ દ્વારા બીજી પણ અન્ય સેવા પ્રવૃત્તિઓ જે થાય છે કે ઢોર ઢાંખર હોય, કોઈ પણ પશુ પંક્ષી હોય, એને કોઈ પણ ઈજા થઈ હોય, ભાંગતૂટ થઈ હોય તો એના માટેની દવા દારૂ છે એ પણ અમે કરી આપીએ છીએ. અને લાસ્ટમાં એ પશુ હોય કે પછી કોઈ પણ પક્ષી હોય જેનું મૃત્યુ થાય અને દેવલોક પામે તો એની સમાધિની પણ વ્યવસ્થા અમે વિનામૂલ્યે કરી આપીએ છીએ. અમારા ગ્રુપ દ્વારા કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી, ફ્રી સેવા છે. તો તમે જે કાંઈ તમારાથી થતું હોય એવી સેવા કરો અને સેવા ન થતી હોય તો કંઈ નહીં, એક તમારા તરફથી અમને કોન્ટેક આવી જાય અને ફોન કરી દો કે ભાઈ આ જગ્યાએ આવી રીતના આમ આ પીડા થાય છે અને આ ગૌવંશ કે આ કોઈ પણ પશુ પંખીઓ પીડાય છે તો એનું પણ અમે નિવારણ કરી લખશું. જેનો અમારી પાસે હેલ્પલાઇન નંબર છે પિચોતેર બોતેર નવ્વાણું અડતાલીસ અગિયાર. એ નંબર પર તમે કોન્ટેક કરી શકો છો અને કોન્ટેક કરી અને અમને જણાવી શકો છો કે તમારી શું શું પરિસ્થિતિ છે. જો અમારાથી શક્ય હશે એટલું અમે પ્રોત્સાહન આપશું અને અમારાથી શક્ય હશે એટલી અમે સેવાઓ કરી આપીશું.
અત્યાર સુધીમાં તમે કેટલી બેલ્ટો બાંધી છે ગાયોની?
અત્યાર સુધીમાં અમે ગાયોની આશરે પંદરસો પંદરસો જેટલી આ ગાયોને અમે બેલ્ટ બાંધેલા છે અને જેમાં અમે મોરબી વિસ્તારના તમામ અમારા જાણીતા જાણીતા જે કાંઈ એરિયા હતા એ એરિયા અમે કવર કર્યા છે અને હાઈવે સુધી કવર કરેલું છે.